હાચો છું તું હરિયા, હાચો છું. હે અલખ ધણી, અમને કોઈ પ્રેમ ન કરે. હે નાથ, મને માફ કરી દે. હું તારા મંદિરે નહોતી આવતી, હું તારાથી રૂઠેલી હતી કે તે મને હિજડો બનાવ્યો. પણ હવે મને ગૌરવ છે, કેમ કે આવા પ્રેમમાં પડીને બાયલા વેડા કરવાને એના કરતાં હિજડો બનવું વધારે ગમશે મને. અને ભલે ને અમને કોઈ પ્રેમ કરે ન કરે એનો કાંઈ ધોકો નથી, પણ હે જગતના નાથ, તારા બનાવેલા મને ને મારા જેવાને તરછોડી શકે, પણ સારું છે અમે નથી તરછોડતા. નહીં તો કોઈ દી કોઈના ઘેર હારા સમાચાર નહીં પોગે. યાદ રાખજે.